કટકમાં દુર્ગા પૂજા વિસર્જન દરમિયાન હિંસા, ઇન્ટરનેટ બંધ અને ભારે સુરક્ષા બંદોબસ્ત. પાદરાના કોટણા ગામે ઢાઢર નદીના કોઝવે પરથી એક પરિવારના ચાર સભ્યો નદીના પ્રવાહમાં તણાયા. ભરૂચમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પંથ સંચાલનનો કાર્યક્રમ યોજાયો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા. નૌકાદળ અત્યાધુનિક એન્ટી સબમરીન યુદ્ધ જહાજ એન્ડ્રોઇડ સામેલ કરશે, આત્મનિર્ભર ભારત તરફ મહત્વપૂર્ણ પગલું. દ્વારકાના ભાણવડ નજીક બરડા ડુંગરમાં પોલીસે દેશી દારૂની ભઠ્ઠી પર પાડ્યો દરોડો. અમેરિકામાં વધુ એક ગુજરાતીની હત્યા, કસ્ટમર બની આવેલા હત્યારાએ રાકેશ પટેલને લમણે ગોળી મારી. રાજકોટમાં ભાજપના પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ ચુંવાળિયા કોળી સમાજની બેઠક યોજાઈ. બંગાળમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનમાં 17 લોકોના મોત, મમતા બેનર્જીએ કરી લોકોને અપીલ. અમેરિકામાં ગુજરાતીની ફાર્મિંગ કંપનીનું 20 લાખ ડોલરથી મોટી રકમનું કૌભાંડ. અમરેલી કપાસની ખરીદીમાં દલાલો અને મજૂરોની કરતૂતનો ભાંડો ફૂટ્યો, ગોલમાલનો વીડિયો વાયરલ થયો. લદ્દાખમાં એવું તે શું થયું હતું કે જે પ્રદર્શને હિંસક રૂપ લઈ લીધું? સુરતમાં બોલો એ વસ્તુ નકલી મળી જશે, હવે 1 લાખ કિલો નકલી ઘી પકડાયું. ગીર સોમનાથના કોડીનારમાં ડુપ્લિકેટ ઘી વેચનાર રેકેટનો પર્દાફાશ. જેલમાં બંધ ઇમરાન ખાન 73 વર્ષના થયા, પાકિસ્તાન સરકાર તેમને સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની તૈયારીમાં. ગાંધીનગર દાગીના ચમકાવી આપવાની લાલચ આપી સોનું ઓગાળી લેતી ગેંગના ત્રણ શખ્સો ઝડપાયા. નેપાળમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી હાહાકાર, 51 લોકોના મોત, પીએમ મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. ખેડામાં નડિયાદના સુલતાન ગામમાં એસએમસીની રેડ, 78 લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ. જસદણ તાલુકાના ભાજપના મહામંત્રી ચેતન પંચાલનું હાર્ટ એટેકથી નિધન, બ્રહ્મ સમાજમાં શોકનો માહોલ.
રાહત પેકેજ માટે મહિલાની તરફેણ, પૂરગ્રસ્ત સરહદી વાવ થરાદ વિસ્તાર. વાવ પંથકમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટું. પહેલગામ હુમલાનો સૂત્રાળુ મોબાઈલ ચાર્જરથી પકડાયો, ચાર વખત આતંકવાદીઓને મળ્યો, ઘણા ચોંકાવનારા ખુલાસા થયા. અમેરિકામાં હાઉસકીપિંગનું કામ કરતા ગુજરાતી યુવકની હત્યા, સીસીટીવી સામે આવ્યા, એક શખ્સની અટકાયત. વાંસદામાં દારૂના કટિંગ સામે એસએમસીની રેડ, 10 લાખથી વધુના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ. ગુજરાતમાં 400 વર્ષ જૂની મસ્જિદનો એક ભાગ તોડી પાડશે, હાઈકોર્ટે આપી મંજૂરી. જૂનાગઢ ગિરનાર રોપવે 7થી 9 ઓક્ટોબર બંધ. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં આગામી 7 દિવસ સુધી ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદની શક્યતા. બિહારમાં આગામી 7 દિવસ માટે રેડ એલર્ટ. ઓડિશા કટકમાં મૂર્તિ વિસર્જન દરમિયાન બે જૂથ બાખડ્યા, હિંસા ફાટી નીકળતા ઇન્ટરનેટ સેવા બંધ. અમદાવાદના પાલડીમાં ચિલ્ડ્રન હોસ્પિટલમાં આગ, શોર્ટ સર્કિટની ઘટના, 10 દર્દીઓને સહી સલામત બહાર કાઢ્યા. મોરબીમાં ઘૂંટમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. આરએસએસના વડા મોહન ભાગવતનો અખંડ ભારતનો સંકલ્પ, પાકિસ્તાનને આપી કડક ચેતવણી. રાજકોટના જસદણમાં ધોધમાર વરસાદ, ખેતરોમાં પાણી ભરાતા મગફળીના પાકને નુકસાન. ગુજરાતમાં ડેમ રિપોર્ટ, રાજ્યમાં 207 જળાશયોમાં 98% પાણીનો જથ્થો છે. દક્ષિણ ગુજરાતમાં 13 ડેમ 100% ભરાયા. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ જિલ્લામાં થયું ભૂસ્ખલન, ઓછામાં ઓછા 17 લોકોના મોત. વડોદરાના ભવાનીનગરમાં ક્રોસના ઘા ઝીક્યા, યુવકને ઉતાર્યો મોતને ઘાટ. સાબરકાંઠામાં 30 વર્ષમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો, જિલ્લામાં કુલ 50 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. જૂનાગઢ નિવૃત્ત આરએફઓ સાથે હોટલમાં મળી અંતરંગ પળોનો વીડિયો ઉતારી મહિલાઓને ધમકીને 40 લાખ માગ્યા, નોંધાઈ પોલીસ ફરિયાદ.